નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. આજે 7 days and 7 shloka with glory of Bhagavad Gita આ સિરીઝનો લાસ્ટ ડે અને કંઈક નવું લઈને આવી છું. બે શ્લોકનું કોમ્બિનેશન જે ખરેખર બહુ મસ્ત છે અને મને બહુ જ ગમ્યું છે. ભાગવદ્ ગીતાના અધ્યાય 18માંથી શ્લોક નંબર 63 અને શ્લોક નંબર 66 બહુ સરસ મજાના શ્લોક ભગવાને કીધા છે. શ્લોક દ્વારા જીવનનો મર્મ સમજાવી દીધો છે. દરેક વસ્તુનું, દરેક વિષયનું પૂરેપૂરું જ્ઞાન આપી અને છેલ્લે ભગવાન એમ કહે છે, મેં તને સંપૂર્ણ જ્ઞાન આપ્યું, હવે નિર્ણય તારે લેવાનો છે. તેમ છતાંય જ્યારે તું ગભરા ને ત્યારે હું અહીંયા બેઠો જ છું. તું કર્મ કરજે, બાકી જવાબદારી બધી હું લઈશ. તું મારી શરણાગતિમાં આવી જજે, તારા દરેક કષ્ટો હું દૂર કરીશ. કેટલો સરસ મજાનો ભાવ છે. અહીં ભગવાન આપણને આદેશ આપતા નથી, આપણને સ્વતંત્રતા આપે છે. તો પહેલાં જોઈએ શ્લોક નંબર 63, અધ્યાય 18. ઇતિ તે જ્ઞાનમાખ્યાતમ ગુહ્યાદ ગુહ્યતરમ મયા વિમૃશ્યેતદશેષેણ યથેચ્છસી તથા કુરુ. અર્થ છે, હે અર્જુન, મેં તને સૌથી ગુપ્ત અને ઊંડું જ્ઞાન આપી દીધું. હવે તું બધું વિચારીને તને જે યોગ્ય લાગે એ કર. જીવનમાં તમને કોઈ સમજાવી શકે કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, પણ તમારા કર્મની જવાબદારી તો તમારે પોતે જ લેવી પડે. એટલે જ આ શ્લોક છે એ આજના યુવાનોને સમજાવે છે કે રસ્તો બતાવી શકાય, નિર્ણય તમે જ લેશો, બહાનું બધે ન ચાલે, દોષ હવે કોઈને આપી શકશો નહીં. જીવન પ્લસ ચોઈસ પ્લસ રિસ્પોન્સિબિલિટી. અને ભગવાન છે છતાં પણ કહે છે કે હું પોતે જ ભગવાન છું, છતાં તને દબાણ નથી કરતો, તને તારા નિર્ણય લેવાની સ્વતંત્રતા આપું છું. બીજો શ્લોક લેવાનું મને એટલે વિચાર આવ્યો, કારણ કે આટલું ભગવાને કીધું ને તેમ છતાં પણ અર્જુન ત્યારે ગભરાયેલો હતો. તો વિચાર કરો, અત્યારના વિદ્યાર્થીઓ હોય કે યુવાનો હોય કે જનરલ માણસો હોય, એને ડિસિઝનમાં તો તકલીફ પડે જ છે ને. એટલે મને આ બીજો શ્લોક લેવાનું મન થયું, જે અધ્યાય 18નો 66 નંબરનો શ્લોક છે. આ શ્લોકમાં ભગવાને ખૂબ સરસ કહેલું છે કે તું તારો શ્રેષ્ઠ પ્રયત્ન કર, કર્મમાં ક્યાંય બાંધછોડ ન કર, છેલ્લે હું બેઠો છું, તારા એકેય કામ હું અટકવા નહીં દઉં. તો ચાલો શ્લોક જોઈએ. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. અર્થ છે, બધા ડર, બધા ભાર, બધા ગણિત છોડ, મારે શરણે આવ, હું તને દરેક બંધનમાંથી મુક્ત કરી દઈશ, તું ડર ન કર. જીવનમાં ક્યારેક મૂંઝાયેલા હોય તો કોઈ મિત્ર પણ જો ખભે હાથ મૂકીને કહે કે મૂંઝા માને, હું બેઠો છું, તોય આપણે કેટલા રિલેક્સ થઈ જઈએ છીએ. તો અહીંયા તો સ્વયં ઈશ્વર કહે છે આપણને કે તું તારું દરેક કાર્ય કર, પણ તું પછી એના પરિણામની ચિંતા ન કર, તેના વિશે ગભરાયેલો ના રહે, કર્મ કર, બાકી બધી જવાબદારી મારી. તો આ સિરીઝનો ફાઇનલ મેસેજ શ્લોક નંબર 63 કહે છે, જીવન તારો છે અને નિર્ણય પણ તારો.
શ્લોક નંબર 66 કહે છે, પણ તું એકલો નથી, ભગવાન તારી સાથે છે. વિચાર તારો, માર્ગ તારો, પણ શરણ ભગવાનનું. જો આજે કોઈ થાકેલો છે, કોઈ હાર માનવા બેઠો છે, તો ગીતાનો આ અંતિમ સંદેશ યાદ રાખજો. તું તારો શ્રેષ્ઠ પ્રયત્ન કર, બાકીની જવાબદારી ભગવાનની. અને ભગવાન જ્યારે જવાબદારી લે છે ત્યારે ક્યાંય આપણને બીજે હાથ લાંબા કરવાની જરૂર પડતી નથી, એ હંમેશા યાદ રાખજો. Thank you મિત્રો, મારી આ સિરીઝનો આજે આ છેલ્લો શ્લોક હતો. તમને સિરીઝ કેવી લાગી મને કોમેન્ટમાં જણાવવા વિનંતી. આગળ આવા નવા ને નવા વિડીયો જોવા માટે મારી ચેનલ સાથે કનેક્ટ થાવ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય માતાજી.